તો વિરુદ્ધ આચરણ કરશું તો ગમે એટલી સેવા કરી, ગમે એટલી કથા કરી, પણ માર્ગથી વિરુદ્ધ આચરણમાં જો સામેલ થતા હશું, ન સેવાનું ફલ છે, ન કથાનું ફલ છે, ન શરણાગતિનું ફલ છે. તો માર્ગીય સિદ્ધાંતો જે છે એને પેલા સમજી લેવા જોઈએ. સમજીને જે આચારચરણ ધર્મરૂપે આપણને આજ્ઞા કરી રહ્યા છે, જે ઉપદેશ કરી રહ્યા છે, જે કર્તવ્ય બતાવી રહ્યા છે, એમાંથી આપણાથી શું બને છે. ઉપદેશ પણ એવી રીતે જ આપવામાં આવ્યા છે કે જેનો આ રીતનો અધિકાર છે આમ કરે, એ ન કરી શકતા હોય તો આમ કરે, એ પણ ન બની શકે તો આમ કરે. જે મેં ઉપાય બતાવ્યા કે ભાઈ સેવા અને કથા બે નભતી હોય. કથા એટલે પોતે નિરંતર ભગવદ લીલાઓનું શ્રવણ, કીર્તન, સ્મરણ આદિ કરવું, એ આપણે ત્યાં કથા ભક્તિ કહેવાય છે. વ્યાસપીઠ બનાવીને સપ્તાહ પારાયણ ને કથા એ આપણે ત્યાં ગટરના પાણી બરાબર કીધું છે. એને તો ગટરનું પાણી ક્યારેય કોઈ કામમાં આવી શકતું નથી. એમ પૈસા લઈને, દક્ષિણા લઈને જાહેરમાં કરાતી કથા જે છે એ ગટરના પાણી જેવી હોય છે કે જે ક્યારેય ભગવદ નામ કે એમાં કોઈ ભગવત કથા હોતી જ નથી. પુષ્ટિ માર્ગના સિદ્ધાંત પ્રમાણે, પુષ્ટિ માર્ગના સિદ્ધાંત પ્રમાણે વ્યાસપીઠ લગાવીને મોટે 7-7 દિવસના આયોજન કરવા અને દક્ષિણા દઈને વક્તાઓ પાસે કથા કરાવવી અને ભગવદ ગુણાનુવાદ જે છે આપણે ત્યાં ભક્તો વચ્ચે થઈ શકે, એમાં ભક્ત અભક્તની પરીક્ષા ન હોય એવા જાહેર પંડાલમાં કથા કરવી પુષ્ટિમાર્ગીય કથા ભક્તિ નથી. પુષ્ટિમાર્ગીય કથા ભક્તિ તો તમે પોતે, તમારા પરિવાર અથવા કોઈ એવા ભગવદ ભક્તો, ભગવદ આશ્રયવાળા શરણાગતો, એમની વચ્ચે શ્રીમદ ભાગવતની પોથી પધરાવે અને એ ભગવાનની જે લીલાઓ જે છે એનું અવગાહન કરવું, એને આપણે ત્યાં કથા ભક્તિ કહેવાય છે. કથા ભક્તિ એટલે આપણે ત્યાં સપ્તાહ પારાયણ કે મોટી કથાઓ નહીં, પણ રોજ કથાને નભાવવી, એ પ્રકારની કથા ભક્તિ જે છે કે જે આપણે ત્યાં ભગવદ વાર્તા વૈષ્ણવ પોતાના ઘરમાં પહેલા કરતા, જ્યાં સુધી આ ટીવી, હવે ટીવી કરતા હવે મોબાઈલ, ઇન્ટરનેટના જમાનામાં કથાઓ હવે ઘરમાં થતી બંધ થઈ ગઈ. પેલા ટીવી હતો, હવે ટીવીનો ક્રેઝ ઓછો થઈ ગયો, પણ ટીવી કરતાં એક ખતરનાક વસ્તુ એવી છે કે આપણી પાસે સાથે ને સાથે આપણે રાખીને ફરતા હોય, માણસને જરાક ટાઈમ મળે સતત નિરંતર બધા આનંદ ઉપયોગ કરતા હોય છે. તો કથા ભક્તિ આપણે ત્યાં જે છે એ રોજ આપણે પોતે, પરિવારના સભ્યો કે ભગવત ભક્તો જેવા કોઈ નિકટના વૈષ્ણવો કે શરણાગત કે અનન્ય શરણાગતિનો જેની અંદર ભાવ છે એવા, એની વચ્ચે નિત્ય ભગવાનની દસવિધ લીલાઓ, કૃષ્ણની દસવિધ લીલાઓ, એનું શ્રવણ, કીર્તન અને સ્મરણ કરવું, એ પ્રક્રિયાને આપણે ત્યાં કથા ભક્તિ કહેવાય છે. તો એ કથા ભક્તિ સેવા અને કથા બે નભતી હોય તે ઉત્તમ અધિકાર ઉત્તમ છે, ઉત્તમોત્તમ છે કે સેવા પણ કરીએ ઠાકોરજીની ઘરમાં અને અનવસરમાં ભગવત કથા પણ કરીએ તો ઉત્તમોત્તમ વસ્તુ છે. જો ભગવત સેવા પણ બનતી હોય અને કથા ન બનતી હોય, કથા બનતી હોય અને સેવા ન બનતી હોય, બંને એક મધ્યમ અવસ્થા છે. ઠાકોરજીની સેવા કરીએ પણ અનુસરમાં કથા ન કરીએ તો એ અધૂરું છે. કથા કરીએ અને સેવા ન થઈ શકતી તો પણ અધૂરું છે. સેવા બનતી હોય અને કથા ન બનતી હોય તો પણ અધૂરું છે. તો સેવાયામ વા કથાયામ વા, તો એ મધ્યમ પ્રકાર છે. અને સેવા પણ ન બને અને કથા પણ ન બને તો છેલ્લે હીન પ્રકાર તે છે કે ભગવત આશ્રય તો છોડવો જોઈએ નહીં. સેવા પણ ન બનતી હોય કે કથા પણ ન બનતી હોય તો શ્રી કૃષ્ણ શરણમ મમની જે ભાવના કે પ્રભુ મારા રક્ષક છે, હું શ્રી કૃષ્ણનો અનન્ય દાસ છું, એ કૃષ્ણ મારા સ્વામી છે, રક્ષક છે, આશ્રય છે, આટલો ભાવ એમાં ક્યારે છૂટવો જોઈએ નહીં. શ્રી મહાપ્રભુજી વિવેક ધૈર્યાશ્રયમાં આજ્ઞા કરે છે, યથા કથંચિત કાર્યાણી કુર્યાદ ઉચ્ચાવચાનપી કિંબા પ્રોક્તેન બહુના શરણમ ભાવયેત હરિ. ત્યાં શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે તમારા જીવનમાં જે પણ કંઈ કાર્યો કરતા હોય કરતા રહો. યથા કથંચિત કાર્યાણી કુર્યાદ ઉચ્ચાવચાન્યપી કિંબા પ્રોક્તેન બહુના શરણમ ભાવયેત હરિમ. તમારા જીવનમાં આવતા જે કંઈ પણ કામો કરવાના છે, સારા ખરાબ, ઊંચા નીચા, જે કંઈ કામ કરતા હો તમે, તમારું જીવન જેમ ચાલતું હોય એમ ચાલે, પણ દરેક કામ તમે ભગવત શરણાગતિની ભાવનાને ભૂલ્યા વગર કરવું કે હું પ્રભુનો અનન્ય શરણાગત દાસ છું. એના માટે આપણે તે એક કંઠી આપવામાં આવે છે. એ કંઠી આપણા હૃદયમાં હોય, ગળામાં પહેરી હોય તો આપણને સ્ફૂર્તિ રહે કે હું ભગવાનનો શરણાગત છું. એટલા માટે ગળામાં કંઠી આપણે ધારણ કરીએ છીએ શરણાગતિની. એ આપણને યાદી અપાવે છે કે આપણે ભગવાનના શરણાગત છીએ. સેવા આપણાથી નભતી હોય કે ન નભતી હોય, કથા નભતી હોય કે ન નભતી હોય, મહાપ્રભુજી છૂટ આપી રહ્યા છે. યથા કથંચિત કાર્યાણી કુર્યાદ ઉચ્ચાવચાન્યપી કિંબા પ્રોક્તેન બહુના શરણમ ભાવે. આટલું તો કરી શકાય કે ન કરી શકાય જો પુષ્ટિ માર્ગમાં રહેવું હોય તો.
તમારું લૌકિક જીવન જ તમે જીવી રહ્યા છો, છતાં પણ તમે એક ભાવનાને જાગૃત રાખી શકો કે હું પ્રભુનો શરણાગત છું, મારા આશ્રય પ્રભુ છે, કૃષ્ણ છે, એ મારા રક્ષક છે, એવો ભાવપૂર્વક તમે પોતાના દરેક કાર્ય કરતા રહો. આમાં કોઈ અઘરી બાબત શું છે? ન થાય એવી શું બાબત છે? અને લોકો બીજા ઉપર એવો હાવ ઊભો કરે છે કે પુષ્ટિ માર્ગને જીવવો બહુ કઠિન છે, આજના જમાનામાં કેવી રીતે જીવી શકાય? તો આમાં શું કઠિન છે? કેવલ ભગવત શરણાગતિની ભાવનાને ન છોડવી. આટલું પણ જો આપણે જીવનમાં નભાવી શકતા હોઈએ તો મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે બસ તમે પુષ્ટિમાર્ગી છો અને તમે પુષ્ટિ માર્ગમાં સ્થિત થઈને રહી શકો છો. અને એવો ઉપાય અને એની દ્રઢતા મહાપ્રભુજી વિવેક ધૈર્યાશ્રય અને કૃષ્ણાશ્રય, આ બે ગ્રંથો ષોડશ ગ્રંથમાં ભગવદાશ્રયને સમજાવનારા, આમ તો ચાર ગ્રંથો છે, પણ વિવેક ધૈર્યાશ્રય અને કૃષ્ણાશ્રય આ બે દ્વારા આપણી શરણાગતિને દ્રઢ કરવામાં આવે છે. કે શરણાગતિના ભાવને દ્રઢ કરતા રહેવું જોઈએ અને શરણાગતિના ભાવનું સતત ચિંતન કરતા રહેવું જોઈએ કે હું પ્રભુનો એ શરણાગત છું, પ્રભુ મારા રક્ષક છે. અને એ શરણાગતિના ભાવને દ્રઢ કરતો આ ગ્રંથ છે આપણો કૃષ્ણાશ્રય. આજનો આપણો 2 દિવસની આ શિબિરનો વિષય કૃષ્ણાશ્રય છે. તો ષોડશ ગ્રંથોની અંદર શ્રી આચાર્ય ચરણે આપણા ચાર સિદ્ધાંતો શરણાગતિ, સમર્પણ, સેવા અને ભક્તિ, આ ચાર સિદ્ધાંતો શ્રી મહાપ્રભુજી ચાર ચાર ગ્રંથોથી આપણને સમજાવ્યા છે. એનાથી આપણો આ ષોડશ ગ્રંથ બને છે. પહેલો સિદ્ધાંત ભગવત શરણાગતિનો છે, એના ચાર ગ્રંથો છે. શરણાગતિના ચાર ગ્રંથો છે: વિવેક ધૈર્યાશ્રય, કૃષ્ણાશ્રય, બાલબોધ અને પંચપદ્યાની. આ ચાર ગ્રંથો જે છે એ શરણાગતિને સમજાવનારા, એના સ્વરૂપને સ્પષ્ટ કરતા આ ગ્રંથો ચાર છે. સમર્પણ, તો સમર્પણની જે પ્રક્રિયા છે કે સમર્પણપૂર્વક ભગવત સેવા થાય છે, તો સમર્પણને સમજાવવા માટે ચાર ગ્રંથો છે: સિદ્ધાંત રહસ્ય, નવરત્ન, અંતઃકરણ પ્રબોધ, નિરોધ લક્ષણ. ચાર ગ્રંથો જે છે એ સિદ્ધાંત રહસ્ય, નવરત્ન, અંતઃકરણ પ્રબોધ અને નિરોધ લક્ષણ, આ ચાર ગ્રંથો સમર્પણને સમજાવતા ગ્રંથો છે. ચાર ગ્રંથો સેવાને સમજાવે છે, ભગવત સેવાને. તો આપણે જે સેવાનો પ્રકાર છે એને ચાર ગ્રંથોથી મહાપ્રભુજીએ સેવા સમજાવી છે: સિદ્ધાંત મુક્તાવલી, પુષ્ટિ પ્રવાહ, મર્યાદા ભેદ, સંન્યાસ નિર્ણય અને સેવાફલ. આ ચાર ગ્રંથો જે છે એ સેવાને સમજાવતા ગ્રંથો છે. અને ચાર જે છે ગ્રંથો ભક્તિ, આ બધાનું પરિણામ જે આપણી દ્રઢ ભક્તિમાં થવું જોઈએ એ ભક્તિના સ્વરૂપને સમજાવનારા ચાર ગ્રંથો છે: ભક્તિવર્ધિની, જલભેદ, યમુનાષ્ટક અને ચતુશ્લોકી. તો આ ચાર ગ્રંથો આપણને ભક્તિના સ્વરૂપને સમજાવી રહ્યા છે કે ભક્તિ માર્ગીય સ્વરૂપ, ભક્તિનું સ્વરૂપ કેવું હોય. તો મહાપ્રભુજીએ પોતાના બધા જ ગ્રંથોમાંથી નિષ્પન્ન થતો જે સિદ્ધાંત જે છે એ કર્તવ્યોપદેશ જે છે, તત્વોપદેશ છે, અને એ કર્તવ્ય અને તત્વનું આપેલું છે. એમાં કર્તવ્ય ઉપદેશ ઉપર વધારે ભાર છે, તત્વો ઉપદેશ ઓછો છે, લીલોપદેશ પણ ક્યાંક કરેલો છે. ત્રણેયનો સમન્વય તો છે જ, સર્વમ સર્વમયમ તો છે જ. કર્તવ્યનો ઉપદેશ છે છતાં આપણે એમાં લીલોપદેશ પણ છે, તત્વોપદેશ પણ છે. એટલે આજે કોઈને કેટલું અહીંયા અધ્યયન કરે છે કે અભ્યાસ છે મને બહુ ખ્યાલ નથી, છતાં પણ એકદમ પ્રારંભિક લેવલમાં દરેક વસ્તુને પાછી સ્પષ્ટ કરી દઉં કે કદાચ કોણ કેટલું અધ્યયન કરતું હોય અને અધ્યયન કરતા હોય તો તેના ખ્યાલ હોય તો એને રિપીટ થાય તો વાંધો નહીં, પણ જે કાંઈ અધ્યયન નથી કરતા એને એમ ન થવું જોઈએ કે અમને કાંઈ સમજાણું નથી. એટલે દરેકે દરેક વસ્તુને પાછી એને સાદી ભાષામાં એને સ્પષ્ટ કરી દઉં કે કર્તવ્ય ઉપદેશ એટલે શું, લીલોપદેશ એટલે શું, તત્વોપદેશ એટલે શું. ગ્રંથોમાં તત્વોપદેશના ગ્રંથો હોય છે, કર્તવ્યોપદેશના ગ્રંથો હોય છે અને લીલોપદેશના ગ્રંથો હોય છે. જેમાં તત્વોનો ઉપદેશ કરવામાં આવ્યો હોય છે કે આ તત્વ શું છે, પરમ બ્રહ્મ પરમાત્મા, પરમ બ્રહ્મ આ જગત, એનું સ્વરૂપ શું છે એ સમજાવતું જે ઉપદેશ છે એ તત્વોપદેશ છે કે જગત બ્રહ્મ, અક્ષર બ્રહ્મ, જીવાત્મા, તો જીવ, જગત, બ્રહ્મ, આ એના સ્વરૂપને સમજાવતા જે ઉપદેશ છે એ તત્વોપદેશ કહેવાય છે, તત્વનો ઉપદેશ કહેવાય છે. સાધકે આ સંપ્રદાયમાં આવીને શું કરવું જોઈએ એ કર્તવ્ય ઉપદેશ છે. અને ભગવાનની જે લીલા છે કે જે આપણા ઠાકુરજી જે છે એની જે લીલા જે છે એનો જે ઉપદેશ છે એ લીલો ઉપદેશ કહેવાય છે કે લીલાનો ઉપદેશ. જ્યાં સુધી તત્વની જાણકારી નથી, જ્યાં સુધી કર્તવ્ય પરાયણતા નથી, ત્યાં સુધી લીલો ઉપદેશ કરવો એ જે આ કથાઓમાં થઈ રહ્યો છે, કોઈ વેણુગીત, કોઈ યુગલ ગીત, કોઈ રાસ પંચાધ્યાય, તત્વની ખબર નથી, કર્તવ્ય શું છે અને કર્તવ્યમાં જોડાયા નથી, ત્યાં સુધી આવી વાત કરવી એટલે કૌવા ચલા હંસ કી ચાહ. તો કાગડો જે છે એ હંસની ઘોળ કરવા જાય તો લીલોપદેશની કથાઓ થઈ રહી છે પુષ્ટિ માર્ગમાં વધારે, કર્તવ્ય ઉપદેશને છુપાવવામાં આવે, તત્વોનો ઉપદેશને છુપાવવામાં આવે, રાસ પંચાધ્યાયી ને વેણુગીત ને યુગલ ગીત ને મધુરાષ્ટક, આનો મારો બોલાવવામાં આવે છે, વેણુગીતનો, યુગલ ગીતનો, ગોપી ગીતનો, ભ્રમર ગીત.
તો એનાથી આપણે રિએક્શન એ આવે છે કે ભક્તિ દ્રઢ થવાને બદલે ભક્તિભાવનો કેવલ એક આભાસ જ ઉત્પન્ન થાય છે, ત્યાં સાચા ભક્તિના સ્વરૂપને દ્રઢ કરવામાં આવતું નથી. એટલે આપણે ચાલીએ તો આચાર્ય ચરણોએ જે માર્ગ આપણને બતાવ્યો છે, જે આપણને દિશા સૂચન આપેલું છે એ પ્રકારે ચાલીએ. રોડ મેપ છે આ ષોડશ ગ્રંથો, એ આપણને જેમ નિર્દેશ કરે છે એ રીતે ચાલીએ તો આ એવો રાજમાર્ગ મહાપ્રભુજી ઊભો કરી દીધો. અત્યારે જેમ ગૂગલના આપે છે, લોકેશન આપે છે, તો કાંઈ જરૂર ન પડે, એ લેફ્ટ રાઈટ 2 કિલોમીટર બાકી, 10 મિનિટ 15 મિનિટ પછી આમ બધું જ ઘર સુધી પહોંચી જાય ત્યાં સુધી કોઈને પૂછવું ન પડે, રસ્તામાં કોઈને બોલાવવું ન પડે, ન કાંઈ જોવું પડે, ન માઇલસ્ટોન જોવા પડે, કાંઈ ન જોવું પડે. એ ખાલી આપણો આ આપણને બતાવ્યા કરે ક્યાંથી ક્યાં જવાનું. મહાપ્રભુજીના ષોડશ ગ્રંથો આ જ કાર્ય કરી રહ્યા છે કે તમારે કોઈ બાપાને, કોઈ ભગવતીને, કોઈને બોલાવવો ન પડે, ષોડશ ગ્રંથ પ્રમાણે ચાલ્યા જાઓ. ન કોઈ બાપાની આવશ્યકતા છે, ન મહારાજની બહુ આવશ્યકતા છે કે મહારાજ વિના નહીં ચાલે એવું નહીં. ષોડશ ગ્રંથ જે છે મહારાજનું કામ કરી દે છે કે મહારાજ સાચું કહે છે ખોટું કહે છે એ નક્કી કરવાનું સાધન આપણી માટે ષોડશ ગ્રંથ છે. ષોડશ ગ્રંથની માહિતી ન હોય તો મહારાજથી બહિર્મુખ થઈ જવાય. મહારાજ સાચા રસ્તે લઈ જાય ખોટા રસ્તે લઈ જાય કેમ ખબર પડે? એ આપણી દુઃખદ પરિસ્થિતિ છે. હવે એ આપણું દુઃખ છે કે વૈષ્ણવ આંધળો વિશ્વાસ રાખી રહ્યા છે અમારા લોકો ઉપર અને અમે લોકો એને સાચો માર્ગ બતાવતા નથી, કારણ કે અમારી મેન્ટાલિટી એવી થઈ ગઈ છે કે સાચું આ જાણી જશે તો પછી આપણી બધી આ જે ચાલે છે પોલમ પોલ એ બધી બંધ થઈ જાય, વૈષ્ણવ આંગળી ચિંતા થઈ જશે કે તમે આ શું કરી રહ્યા છો. એટલે પોલમ પોલ બધી બંધ થઈ જાય, એના માટે સાચી વાત બતાવવી જ નહીં. એને વેણુ ગીતની વાત કે યુગલ ગીતની, એમાં થોડીક વાર સારા ગાણા બજાના વાળા સારા હોય એટલે બધા મગ્ન થઈ જાય ને નાચ ગાન પછી કોને વેણુ ગીતનું કોનું યુગલ ગીત શું સમજાણું હોય. આવી પ્રકારની અંધાધૂંધી ચાલી રહી છે. ત્યારે મહાપ્રભુજીનો દ્રઢ આશ્રય રાખીને ષોડશ ગ્રંથ આપણી પાસે એવું રેડી રેકનર એવું છે કે તમે બસ ગોલોક ધામ નિત્ય લીલા સુધી પહોંચી જાઓ ત્યાં સુધી કોઈને કોઈ બાપાને કોઈ ભગવતીને કોઈને પૂછવાની આવશ્યકતા, કોઈ મહારાજની આવશ્યકતા નથી. આ ષોડશ ગ્રંથ જો તમારી પાસે જે છે, સેવનમ શ્રી વિજય સસ્ય તદગ્રંથાનાંચ પાઠનમ. તો મહાપ્રભુજીના ગ્રંથો જો તમારી પાસે છે અને તમે જો એને સમજતા થઈ જાઓ તો આ એક રેડી રેકનર એવું છે કે તમને જ્યાં સુધી ભગવદ લીલાઓ સુધી પહોંચી જાય ત્યાં સુધી કોઈની આવશ્યકતા ના પડે, કોઈ ભગવતીની પણ આવશ્યકતા નથી. આવા ભગવતી આ શ્રી મહાપ્રભુજીના વાણી એવી છે. બાકી તો અત્યારે ઘણા બધા કૌભાંડ ભગવદીના નામે પણ ચાલી રહ્યા છે કે આપણે પ્રભાવિત થઈ જાય થોડીક વારમાં, જ્ઞાન કોકનું હોય તો પ્રભાવિત થઈ જાય, પણ અંતતઃ એ બહુ નુકસાનકારક કે આપણી જો વ્યક્તિમાં નિષ્ઠા થઈ ગઈ મહાપ્રભુજીના ઉપદેશ સિવાય જે વ્યક્તિમાં કોઈનામાં પણ નિષ્ઠા થઈ ગઈ તો એમાં બગાડ નિશ્ચિત ક્યારેક થઈ શકે છે. ભયસ્થાન મોટું છે. નિષ્ઠા થવી જોઈએ ઉપદેશમાં અને આપણા સેવ્ય પ્રભુ જે ઠાકોરજી ભગવાન છે એમાં નિષ્ઠા થવી જોઈએ. એના સિવાય કોઈ વ્યક્તિમાં આપણો ભાવ દ્રઢ થઈ ગયો, ભલે ગમે એવા વિદ્વાન હોય કે ભગવદી હોય, પણ ભગવદીમાં જો ભાવ દ્રઢ થઈ ગયો તો એ પણ નુકસાનકારક સિદ્ધ થઈ શકે છે. કારણ કે આજના સમયમાં ભગવદી છે કે નહીં એ ઓળખવું મુશ્કેલ છે. દૂધનો દાયજો છાશ પણ ફૂકી ફૂકીને પીએ, છાશથી દજાય નહીં આપણને ખબર છે, પણ છાશની વાર ફૂંક મારી લેવા વાંધો શું? કદાચ ક્યાંક દૂધથી દજાઈ ગયું હોય તો છાશ પણ ફૂકી ફૂકીને પીએ એમ.